સુરત શહેર પોલીસ દ્વારા કાપોદ્રા વિસ્તારમાં વહેલી સવાર સવારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેની અંદર હાલ વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, કારણ કે જેમાં નાસતા ફરતા આરોપી સહિતના આરોપીઓની હાલ ચકાસણી કરવામાં આવી હતી. સુરત શહેર પોલીસ સક્રિય થઈ રહી છે અને ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા ઇસમો સામે લાલ આંખ પણ કરી રહી છે. ગુનેગારો અને ગુનાખોરી ડામવા પ્રયત્નશીલ છે. તે સુરતના કાપોદ્રા વિસ્તારમાં સુરત પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વહેલી સવારે પાંચ વાગ્યાથી કોમ્બિંગ શરૂ કરવામાં આવ્યું હતું અને કાપોદ્રાના જુદા જુદા વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ડીસીપી, એસીપી, પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના પોલીસ કર્મચારીઓ હાજર રહેવા પામ્યા હતા. જેમાં રસ્તા પર ઊભા રહીને વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. સાથે સાથે હિસ્ટ્રી શીટર, બુટલેગરો, બિનવારસી વાહનો ચેક કરવામાં આવ્યા હતા.
અ, આજ રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશનના ધરતીનગર વસાહત એરિયામાં સવારના સાડા પાંચ વાગ્યાથી કોમ્બિંગ હાથ ધરવામાં આવેલ છે, જેમાં ડીસીપી, એસીપી તેમજ કાપોદ્રાના પીઆઈ અને અન્ય અ, પોલીસ સ્ટેશનોના પાંચ પીઆઈ અને પોલીસ અ, એ ડિવિઝનની બોલાવીને આ કામગીરી હાથ ધરેલ છે. હાલમાં નાસતા ફરતા હિસ્ટ્રી શીટરો, લિસ્ટેડ બુટલેગરો, ટપોરી, એમસીઆરને ચેક કરવાના, પ્રોહિબિશનના કેસ અ, મળે તો જીપી એક્ટના અ, બિનવારસી વાહનો ડિ- વાહનો ડિટેન કરવાની જરૂરિયાત હોય તે રીતની કામગીરી કરવામાં આવી રહેલ છે. તેમાં અત્યાર સુધીમાં નાસતા ફરતા બે ચેક થયા છે. હિસ્ટ્રી શીટર એક છે, જેલમાં છે. અ, લિસ્ટેડ બુટલેગર બે મળી આવેલ છે, અ, ટપોરી એક મળી આવેલ છે, એમસીઆર ત્રણ મળી આવેલ છે, જ્યારે ત્રણ જણને અટકાયતી પગલામાં લઈ આવેલ છે. અ, પ્રોહિબિશનના દારૂ પીધેલના ત્રણ અ, ઈસમો મળી આવેલ છે. જીપી એક એકસો પાંત્રીસના બે કેસ અ, શોધી કાઢવામાં આવેલ છે. બિનવારસી વાહનો અને ડિટેન વાહનો પણ બબે અ, મળી આવેલ છે અને હજી કામગીરી ચાલુ છે અને આ કામગીરી નવ વાગ્યા સુધી ચાલુ રાખવામાં આવશે. અ, ત્યારબાદ આખા સમગ્ર કોમ્બિંગ દરમિયાન કેટલી કામગીરી કરવામાં આવી તેનો ખ્યાલ આવશે.
ભૂતકાળમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓને પણ તપાસવામાં આવ્યા હતા અને વસાહતો જોઈને ગેરપ્રવૃત્તિ બાબતે પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. જુદી જુદી જગ્યા પર અસામરિક તત્વો કોઈ પ્રવૃત્તિ ન કરે અને ગુનાખોરી અટકાવવા પ્રયાસ કરવામાં આવ્યો હતો.